નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે આપણે આવી ગયા છે રીંગણની ખેતીની અંદર. રીંગણની ખેતી બતાવતા પહેલાં તમે રીંગણનો શાઇનિંગ, કલર, ક્વોલિટી જોઈ શકો છો ખેડૂત મિત્રો. વિડીયોને પૂરો જોજો, રીંગણની ખેતી પણ તમને બતાવીશ વિડીયોની અંદર જ. એ પહેલાં તમે રીંગણ જોઈ શકો છો ખેડૂત મિત્રો, એનો કલર જુઓ, એનું શાઇનિંગ જુઓ, એની ક્વોલિટી જુઓ. જોરદાર રિઝલ્ટ મળેલું છે રીંગણની ખેતીની અંદર. તો વિડીયોને પૂરો જોજો મિત્રો. અને તમારે પણ આવું રીંગણની અંદર બેસ્ટ, સુપર અને જોરદાર રિઝલ્ટ મેળવવું હોય તો અચૂક અમારો સંપર્ક કરજો. તો ચાલો આપણે રીંગણની ખેતીની અંદર જઈએ મિત્રો. તો રીંગણ પણ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, રીંગણનો ગ્રોથ વિકાસ જુઓ, એની નવી નવી ફૂટ, એનો ગ્રોથ, એનો કલર, એકદમ લીલીછમ રીંગણ છે. તો ખેડૂત મિત્રો, રીંગણનો પણ લાગ તમે જોઈ શકો છો, જોરદાર રીંગણનો લાગ લાગેલો છે. બેસ્ટ પરિણામ અને સુપર રિઝલ્ટ મળેલું છે આપણી ઓર્ગેનિક દવાનું. તો ખેડૂત મિત્રો, તમે પણ રીંગણની ખેતી કરતા હોય તો અચૂક અમારો સંપર્ક કરજો. અમારો નંબર છે 8140292309. આ નંબર ઉપર કોલ કરીને તમે વધુ માહિતી પણ મેળવી શકો છો. તો મિત્રો, તમે પણ રીંગણની ખેતી કરતા હોય તો એક વખત અચૂક અમારી દવાનો યુઝ કરજો અને સુપર રિઝલ્ટ મેળવી શકો છો. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, દરેક રીંગણને જોરદાર લાગ લાગેલો છે રીંગણનો, એનું ફ્લાવરિંગ પણ જોરદાર છે, રીંગણીનો ગ્રોથ વિકાસ પણ સુપર છે. એક એક રીંગણ તમે જોઈ શકો છો, એની ક્વોલિટી જુઓ રીંગણની, એની સાઇઝ જુઓ, ઉત્પાદનમાં પણ વધારો થયેલો છે, જોરદાર રિઝલ્ટ મળેલું છે ખેડૂત મિત્રોને. તો તમે પણ રીંગણ કરતા હોય તો ખેડૂત મિત્રો અચૂક અમારો સંપર્ક કરજો. એકે એક રીંગણને તમે જોઈ શકો છો કેટલો બધો લાગ લાગેલો છે રીંગણનો, જોઈ શકો છો ખેડૂત મિત્રો. દરેક રીંગણે જો નરા રીંગણ જ દેખાય છે. સુપર રિઝલ્ટ મળેલું છે, એનું બેસ્ટ ક્વોલિટી છે, જોરદાર, કોઈ પણ પ્રોબ્લેમ વગરની, કોઈ પણ રોગ નથી, કોઈ પણ પ્રકારનો ઇસ્યુ નથી, જોરદાર રિઝલ્ટ મળેલું છે. દરેક રીંગણમાં અફલાતૂન રીંગણ બેઠેલા છે. જોઈ શકો છો ખેડૂત મિત્રો, એનો ગ્રોથ વિકાસ જુઓ, નવી નવી ફૂટ, એની શાખાઓ પણ જોરદાર ફૂટેલી છે. આખા ખેતરમાં તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, જો આખા ખેતરની અંદર એકદમ સુપર રિઝલ્ટ મળેલું છે. એનો ગ્રોથ વિકાસ, કલર, ક્વોલિટી, શાઇનિંગ, દરેક રીંગણમાં પણ જોરદાર રીંગણ બેઠેલા છે. તો ખેડૂત મિત્ર, તમારે પણ આવું રિઝલ્ટ જોઈતું હોય તો અચૂક અમારો સંપર્ક કરજો. આ ઓર્ગેનિક દવાનું ટ્રીટમેન્ટ કર્યા પછીનું જોરદાર રિઝલ્ટ મળેલું છે. સંપૂર્ણપણે ઓર્ગેનિક દવાનું ટ્રીટમેન્ટ કરેલું છે. નીચેનું પાયાનું ખાતર પણ આપેલું છે અને ઉપર સ્પ્રેની દવા પણ આપેલી છે. તમારે પણ આવું જોરદાર ફ્લાવરિંગને જોરદાર રિઝલ્ટ જોઈતું હોય તો અચૂક સંપર્ક કરજો. જોઈ શકો છો ખેડૂત મિત્રો દરેક રીંગણમાં. તો okay, thank you so much, ધન્યવાદ, આભાર.